બુંદેલખંડ એટલે ઉત્તર પ્રદેશના ઝાંસી, જાલોન, લલિતપુર, મહોબા, હમીરપુર, બાંદા અને ચિત્રકૂટ, મધ્યપ્રદેશના દાતિયા, ટીકમગઢ, છતરપુર, પન્ના, દામોહ અને સાગર જિલ્લાનો ભારતીય ઇતિહાસમાં ખૂબ મહત્વપૂર્ણ રહેલો વિસ્તાર. એ જ વિસ્તાર જે વાઘનું પણ રહેઠાણ છે અને વાઘની જેમ ગર્જના કરતા રાણી લક્ષ્મીબાઈ જેવા અનેક વીરોનો ઇતિહાસ સાચવીને બેઠો છે. અને છતાંય બુંદેલખંડની સૂકી ભટ્ટ ધરા વર્ષોથી તરસી અને નિરાશ રહી છે. પેઢીઓની પેઢીઓ આપ તરફ આંખ માંડીને પાણી માટે પ્રાર્થના કરતી રહી છે. નદીઓ માત્ર વડીલોની વાર્તામાં જ વહેતી સંભળાય છે. માતાઓ, બહેનો અને દીકરીઓને બેડલાભર પાણી માટે કિલોમીટરો સુધી સૂકીને ફાટી ગયેલી ધરતી પર ચાલતા જોઈને, આ બેડાના ભાર નીચે તેમનું ભવિષ્ય ભૂંસાતું જોઈને આ ભૂમિના સંતાનોના હૃદય ભડભડ બળી ગયા છે. અનિશ્ચિત ભવિષ્યના ડર તળે આશા અને અસ્તિત્વ વચ્ચેના રોજના આ સંઘર્ષમાં આશા હારતી રહી છે અને ડર જીતતો રહ્યો છે. અને એટલે જ આ ભૂમિના સંતાનોએ પોતાના પૂર્વજોની પવિત્ર ધરા છોડીને મૂળ સોતા ઉખડી જવું પડે છે. પણ નિરાશાઓના પહાડને પરાસ્ત કરવા માટે આશાનું એક તણખલું જ પૂરતું હોય છે. છેક વર્ષ ઓગણીસો એંશીથી અટવાયેલા can Betwa river link પ્રોજેક્ટનું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાતમુહૂર્ત કર્યું છે. નેશનલ રિવર લિંકિંગ પ્રોજેક્ટ અંતર્ગતના આ પહેલા પ્રોજેક્ટમાં બુંદેલખંડના લોકોને સુરક્ષિત ભવિષ્યની એ આશા ફરી મળી છે. પિસ્તાળીસ હજાર કરોડના મૂલ્યનો આ પ્રોજેક્ટ યમુનાની બે ઉપનદીઓ કેન અને બેતવાને કેનાલ નેટવર્કથી જોડશે. મધ્યપ્રદેશની કેન નદીનું સરપ્લસ પાણી ઉત્તર પ્રદેશની બેતવા નદીમાં ટ્રાન્સફર કરાશે. આ પ્રોજેક્ટ આઠ વર્ષના સમયગાળામાં અને બે ફેઝમાં કમ્પ્લીટ કરાશે, જેમાં પહેલા ફેઝ અંતર્ગત સત્યોતેર મીટર ઊંચા દોધન ડેમ કોમ્પ્લેક્સનું નિર્માણ, low level tunnel, high level tunnel, Ken Betwa link canal, એકસો ત્રણ મેગાવોટ જળ વિદ્યુત ક્ષમતા વધારી દેનારા બે પાવર હાઉસ વગેરે જેવા કામ કરાશે. જ્યારે બીજા ફેઝ અંતર્ગત લોઅર ઓર ડેમનું નિર્માણ, બીના કોમ્પ્લેક્સ પ્રોજેક્ટ, કોઠા બેરેજનું બાંધકામ જેવા કાર્યો સંપન્ન કરવામાં આવશે. Ken Betwa river link project તેર જિલ્લામાંથી પસાર થશે. એમપીના છતરપુર, ટીકમગઢ, સાગર, દામોહ, દાતિયા, વિદિશા, શિવપુરી, રાયસેન અને યુપીના બાંદા, મહોબા, ઝાંસી અને લલિતપુર. આ તેર જિલ્લામાંથી પસાર થતી જીવનરેખા માત્ર પાણી નહીં પણ નવા જીવનનો સંદેશ લઈને આવશે. આ જીવનરેખા અનેક પ્રકારે આ વિસ્તારને ફાયદો પણ કરશે. Can Betwa river linking પ્રોજેક્ટથી વાર્ષિક દસ પોઈન્ટ બાસઠ લાખ હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું પાણી મળશે, જેમાંથી એમપીનો આઠ પોઈન્ટ અગિયાર લાખ હેક્ટર તેમજ યુપીમાં બે પોઈન્ટ એકાવન લાખ હેક્ટર વિસ્તાર હશે. બાસઠ લાખથી વધારે લોકોને પીવાનું પાણી મળશે. એકસો ત્રણ મેગાવોટ જળ વિદ્યુત ક્ષમતા વધશે. સત્યાવીસ મેગાવોટ સોલાર પાવરની ક્ષમતા વધશે. જો કે આ પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા જ ઘણા વિવાદોમાં અટવાયેલો રહ્યો હતો. આ પ્રોજેક્ટ થકી અનેક પર્યાવરણીય જોખમો છે એ પણ એટલી જ હકીકત છે. સૌથી મોટું જો કોઈ કન્સર્ન હોય તો એ છે પન્ના ટાઈગર રિઝર્વનું, કેમ કે આ રિઝર્વનો લગભગ દસ ટકા ભાગ આ પ્રોજેક્ટ થકી ખૂબ જ પ્રભાવિત થશે. સમગ્ર પ્રોજેક્ટ દરમિયાન ત્રેવીસ લાખ કરતાં વધારે વૃક્ષો કાપવાની ફરજ પડશે.
જેને કારણે આખા દેશ નહીં પણ આખા વિશ્વના પર્યાવરણને ખૂબ મોટી અસર થશે. પરંતુ સરકારે આ પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા જ પ્રોજેક્ટ થકી પર્યાવરણને થતી વિપરીત અસરો શક્ય એટલી ઓછી થાય એ માટેની વ્યવસ્થાઓ કરવાની બાહેધરી પૂરી પાડી છે. પર્યાવરણ પર વિપરીત અસરોનો ભય છતાંય આ પ્રોજેક્ટ એટલા માટે જરૂરી છે કેમ કે પાણી વિના ત્યાંના પર્યાવરણની વર્તમાન સ્થિતિ પણ કંઈ સારી કહી શકાય એવી નથી. જેમ જેમ પાણીની અછત સર્જાશે તેમાં આ સ્થિતિ, આ એ વિસ્તારની પરિસ્થિતિ ખૂબ વધારે ખરાબ થઈ શકે છે. બાસઠ લાખ લોકોની તરસ શું પરિસ્થિતિ સર્જી શકે એ તો વિચારીને કંપી જવાય. દસ પોઈન્ટ બાસઠ લાખ હેક્ટર વિસ્તાર સૂકો ભટ્ટ પડ્યો હોય તો કઈ હદની પ્રાકૃતિક આપદા સર્જાઈ શકે છે એની કલ્પના જ ભયાવહ છે. આ પ્રોજેક્ટ ભવિષ્યની એ તમામ ભયાવહતાને નાબૂદ કરી શકે છે અને એટલે જ આ પ્રોજેક્ટ કોઈ પણ સરકારનો પ્રોજેક્ટ ક્યારેય હતો જ નહીં. બસ હવે અપેક્ષા એટલી રાખીએ કે સરકાર પર્યાવરણ પર અને સ્થાનિકોના જીવન પર થવા જઈ રહેલી તમામ વિપરીત અસરોને નાબૂદ કરવાનું પોતાનું વચન નિષ્ઠાપૂર્વક નિભાવે. તો આ પ્રોજેક્ટ બુંદેલખંડના ભવિષ્ય માટેનો પ્રોજેક્ટ છે. નમસ્કાર.